આ મેં આજ વાપરી હતા ને, મેં આરી જ વાપરી હતી આરી.
ટીના ભાઈ, મને હારે જ લેવા જો.
હા, એ જ લઈ.
એક નંબર ક્વોલિટી.
એક નંબર.
તમે આરી દવા વાપરી હતી? હા, અમે આરી જ વાપરી છે.
તુવેરનું શું છે? 2 મહિના જ થયા ભાઈ, આમ જો તો, હે. 2 મહિના થયા હે. તુવેરમાં કંઈક લોચા લાગે, ઉતરે જબર. અરે આ જો તો. આ હુક્કી હુક્કી થઈ જાય. આનું કારણ શું હશે હવે? ગામમાં મારે કોકને પૂછવું પડશે. પેલા બાજુવાળા તુવેર તો કશું નહીં, કેવી ઊભી છે. મારે જેવું હોય, મારે કંઈક વિચારવું પડશે, દવાનું કંઈક કરવું પડશે. ઓનું વરે કશું સારું જ નહીં મારે. અલા, આખા ખેતરમાં આવું હે અને બધે ફરી વર્યો. શું કરવું એ જ નહીં ખબર પડતી. શું થતું હશે આનું?
શું ખાતર નાખો આને?
આમાં ખાતર આવ્યું હે, એક નંબર બ્રાન્ડેડ.
દવા છાંટો સારી હોય, તુવેરું તમારી સારી હો.
એક નંબર જ હોય ને આપણી તુવેર, તમે જોવો ખાલી.
પણ તુવેરના ભાવ સારા રહે.
ભાવ નહીં, આ બ્રાન્ડેડ ખાતર નાખ્યું મેં.
ખાતર સારી, તુવેરું સારી છે તમારી.
આ બિયારણ હું યાર નથી લાવ્યો હું તો.
સારો વણ વર સારું હોય, ભાવ સારા રહે.
હા, એક તો તાણે અરે આ મનસુખભાઈ,
તુવેર.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એટલે મનસુખભાઈ, તમે ચમ આવતો બેઠા હો?
અલ્લા ભાઈ, આ જુઓ તો, આ ચમ મારે આમ થાય છે?
ચમ શું થયું?
આમ જુઓ તો, આખા ખેતરમાં આવું થાય મારે. જુઓ જુઓ.
ઓહો હો હો હો, તમે બોલો ચિયું ખાતર નાખ્યું આમાં?
અલ્લા ભાઈ, મને કઈ અપણ માણસ હું, મને આમાં કઈ ખબર પડતી નહીં.
અરે આ પણ ભલા માણા, તમારે કોકને આમ કોક પૂછવું તો પડે કે નહીં?
એટલે આ મારે તમારે તુર જેવી ઊભી છે અને મારે જુઓ, એ આમ જુઓ, જો આ તો મહિનો થાય છે, હજુ 2 મહિના જ થયા એવા એને.
શું કરવાનું કહો? પણ તમારે મને પૂછવું તો પડે કે નહીં? આ જો તમે મારી તુવર તમે જુઓ ખાલી, મારી તુવર તમે જુઓ.
મેં જોઈ તમારી તુવેર, જોઈ જોઈ તમારી તુવેરો.
તમે ચાંથી તમે લાયા છો આ દવા ને બવા બધું આર્યું?
દવા ભાઈ હું હજુ નહીં લાવ્યો છે.
થોડો દવા બવા સંતાવનું કરો, આવી રીતનું થોડું હોય યાર.
પણ દવા ચાકણ હારી દવા મળે અહીંયા મને લઈ જાઓ.
થોડો હજુ 15 દિવસ જ થયા હે, હજુ હમણાં જ આપણા ગામમાં નવી દુકાન ખુલી, તમને ખબર નહીં?
આપણા ગામમાં
હા, નવી એગ્રોકલ્ચર જો તો યાર.
હે હે ટીના ભાઈ, ચાકણ દુકાન આવી છે?
હજુ હમણાં જ દવાની દુકાન ખુલ્લી છે, કોટેશ્વર એગ્રો સેન્ટર.
ચઈ પણ ટીના ભાઈ, મને દવામાં ખબર પડતી નહીં, મને તમે લેવા આવો તો હું સંટાઈ દઉં.
હા, તે તો લેવા બે હેડો.
હા, અમે તમ તારે લેવડાવી દે અમારે યાર. બહુ એક નંબર, એક નંબર.
દવા એક નંબર આવે ને?
એક નંબર દવા.
એટલે આપણા આમ ગામના માણસો હોય.
તમે અમારી તુવર ગામના અમારી તુવર તમે જુઓ ને તમારી તુવર.
આપણા ગામના જ છે.
ચાકણ આવી દવા, એનું નામ?
એ આપણા ઘનશ્યામભાઈ ભગા.
એ
મેં દુકાન ખોલી જોઈ.
ઓવે ઓવે.
હેડો, તમને લેવરા બે અમે હેડો.
હા, એ દુકાન હે ને
એટલે મને તો કે પાર્લર નું એવું સમજે તો હું તો
અરે આ ભોડો, તમે અમને યાર વહેલા કીધું હોત તો અત્યારે યાર લેવડાવી દીધી
બધું રાખે હે.
એ તો પાર્લર નું નહીં.
હોત.
પાલન નથી.
નથી પાર્લરનું યાર, એગ્રોકલ્ચરની દુકાન છે આ એની.
જાવશો અહીંયા?
હેડો,
હાડો હાડો, અત્યારે હાડો.
એક નંબર આવે ને દવા?
એક નંબર, એક નંબર તમ
એક નંબર દવા
એને બીજવારો
તારે. બીજું તમે જોઈ લો, તમારી સામે જ તમ તારે જો નજર તો.
બધું મળે તમારે.
મારે ચણાનો બીજવારો જુઓ, મારા 5 ગા હજુ ખેતર છે, એમાં ચણા વાવવાના છે મારે.
હમ બરોબર.
મારે 5 વીઘા ખેતર છે ને એમાં હજુ મારા ચણા વાવવાના, ચણા મળી રહેશે ને એ?
ચણા બણા બધું તમ તારે ટોટલ બીજવાળો અહીંયા મળે.
તો બીજો હારો તો હોય.
એક નંબર તમ તારે. આ મોલ તમે જોવો યાર.
ખાતર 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 સુધી મળી રહે.
ખાતર, તમારે કોઈ પણ જાતની દવા જોઈતી હોય, બધું એગ્રીકલ્ચર અને ટોટલ વસ્તુ આવી ગયું વળી.
એગ્રીકલ્ચર એટલે સરકાર માન્ય દવા અહીંયા કન મળે છે બધી Totally ISI company.
એમ. ચલો,
જો તું તારી તુવર જો, તું તારી તુવર જો ને તો મારી તુવર જો. છે કે હા, દવા સંટાઈ અને બીજવારો પણ હું અહીંયા લાવ્યો.
અને તમે દવા છંટાઈ? એટલે હું એ વાત તો તમારી સાચી હતી ને ભાઈ અમને.
છે કે નહીં?
બ્રાન્ડેડ દવા આવે, બિયારણ બ્રાન્ડેડ આવે છે, ખાતર એમનું બ્રાન્ડેડ હોય છે,
હા હા હા,
હા,
બધું આઈએસઆઈ કંપનીનું બધું ટોટલી વસ્તુ બધી
ટોટલ વસ્તુ વળી એગ્રીકલ્ચરમાં બધું આવી ગયું.
હેડો ભાઈ, મને લેવડો.
એગ્રીકલ્ચર સરકાર માન્ય.
ભાવ સસ્તો હોય ને એમનો?
ભાવ સસ્તો, સસ્તામાં સસ્તું વળી.
ભાવ સસ્તામાં સસ્તો.
એવું હેડો તો.
હા
તમને તમારે જે જોવે ને એ તમતાર અમે લેવડાવીએ.
અહીંયા તુવેરું તો જુઓ, તમારી તુવેરું જો ખાલી.
હા હા,
તમારે ચિંતા કરવાની જરૂર નહીં.
જરૂર નહીં તમારે.
તમતાર
આવી થઈ જશે આવી.
આવી આવી એક નંબર તમ તારે યાર.
એક વખત સ્પ્રે મારે એટલે આના કરતા મોટી દવા
હા હા,
એવું
તમારી તુવેર.
અને તમે વધારે માલ ભરો તો તમને ડિસ્કાઉન્ટ પણ તમને મળે.
એવું.
હા
હેડો.
મારું હારું કપા નાનો હે ને હવે મારે શું કરવાનું? કઈ મોલમાં કઈ ઠેકાણું પડ્યું નહીં. 3-4 વખત તો મેં ટ્રેક્ટર હકાયા હે, આટલી આટલી હકામણ થઈ હે અને આ છોડવા હજુ વધતા જ નહીં. મોલમાં ઓણ મારે કંઈ ઠેકાણું જ નથી પડ્યું. શું કરવાનું હવે? મારે ઓણ કંઈ ઠેકાણું પડે એવું લાગતું નહીં. હવે ભાગવો જ પડશે મારે કપારે. એ હવે વધ વધ, મેં તને કેટલા બનીને વાયો હે, હવે વધતો જ નહીં. તો ભાગીને મારે હવે ચણિયા જ વાવવા પડશે, ચણિયા કરવા જ પડશે. હવે આ કપા ભાગી નાખો, મારે કપા રાખો જ નહીં. હવે ચણિયા વાઈ દોડ્યો હું. મારું હારું હવે શું કરવાનું? આ ચણ્યા વધશે મારે કપા, હવે ચણિયા જ વાઈ દેવા. મારે કઈ લાગતું હે નહીં. શું કરવાનું હવે? હવે ચણિયા જ વાઈ દો હેડો ને.
હા હોય, હા, એ તો તારે કહું હું આમ કશું એમ નહીં.
ના, આનંદ તો ઠીક નથી.
શું કરવાનું કહો?
એ મનસુખભાઈ, ટીનાભાઈ, મખનભાઈ,
બોલો ને ચતુરભાઈ.
બોલો બોલો.
બોલો બોલો.
આવો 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 તો ખરી યાર.
અલા ચતુરભાઈ, ખકા પચમ આવો થઈ ગયો તમારે.
હા, તમારે આવું કરી આટલું બધું યાર.
હું ઈ જ કહું તણે મારે કઈ ઓણ મોલમાં કઈ ઠેકાણું
ત્રણ નવું બિયારણ
એટલે અમારે
પડ્યું નહીં.
લાયા, ત્રણ નવું બિયારણ
તુવેરમાં એવું થયું છે.
હો,
લાયા.
બિયારણ લાયા હે બીજે, હવે શું કરશું કો આવવાનું? મારે ચણિયા જ વાવવા હે કપા ભાગીને ચણિયા વાવવા હે.
ચણ્યા બાબા હે
તમારે કેવું હે તુવેરમાં?
તુવેરમાં મારા કઈ ઠેકાણું નહીં. આ ભાઈ કે દવા એક ઠેકાણે ભારી.
અમારે યાર ઘોડો તમે જોવો તો ખરી તુર.
આપણા ગામમાં નવો એગ્રો બનાવ્યો હે નકળંગ હોટલની સામે.
ચાકણે નકલન હોટલ એની સામે જ
હા, ઘનશ્યામભાઈ પાવરા
હા હા,
આપણે ઘનશ્યામભાઈ પાવરે, આપણા ગામના વરમોરના જ
વરમોના.
વરમોરના જ.
ચાણે બની હે.
એટલે મને આમ કે પાર્લર હે,
એમના ત્યાં દવા હારી મળે.
મને એવું મને ખબર નહીં.
પાર્લર નહીં હવે,
મને એવું થયું કે પાર્લર હે.
અલ્યા પણ તમારે અમને પૂછવું તો હતું એમ કહું, પૂછાય નહીં.
પાર્લર હે હે બધું ટોટલી વસ્તુ રાખે, બિયારણ, દવા, ખાતર, સિમેન્ટ, કપચી, રેતી, બેલા.
ટોટલ વસ્તુ
ચતુરભાઈ, મારે જ આવું છે અત્યારે, દવા લેવા લઈ જાય.
તમારે આવું હોય ચણિયાનું બિયારણ એક નંબર ક્વોલિટી અહીંયા કન મળે.
તો હું આ કપા ભાગી નાખું અને મારે ચણિયા જ વાવવા.
તમારે ચિયો નંબરના ચણિયા બનાવે?
મારે 3 નંબરના વાવવાના.
3 નંબર, 4 નંબર, 2 નંબર, 10 નંબર સુધી મળે હે.
ના, આપણે 3 નંબરના વાવવા. 3 નંબર.
10 નંબર સુધી મળે તમને.
ઓહો, એટલું બધું રાખે પા?
હા હા,
બધા ચણિયા રાખે અહીંયા,
ખાતર ટોટલી વસ્તુ
જેવું આમ સારામાં સારું હોય ને
સારામાં
રાખે છે.
એક નંબર ચણિયા.
સારું.
તો પછી હું ચણિયા જ વાવી દઉં. મારે બિયારણ લેવું હોય.
હાડો
હેલો તો આપણે બધા જાય. હેડો.
હાલો હાલો.
તમારે કોઈ જાતનો તફાવત નહીં રે.
ના તો મારા બી જ બિયારણ લેવા આવું છે.
હશે. એક મહિનામાં તમારે ચણિયાનો પોપટો 60 દિવસમાં આવે ને એના બદલે 30 દિવસમાં ચણિયાનો પોપટો આવી જાય.
હા હા હા
મારે ભાઈ તુર અસલ થઈ જાવ છું.
બસ, તો આજે જ કપા ભાગીને હું અહીં ચણિયા લાવી દઉં.
આવડા આવડા પોપટા આવે, આવડા આવડા.
ઓ હાવડા હાવડા પૂપટા, તો બી હાલ જ લાવી દઉં.
હા, હું અહીંયાથી જ બિયારણ લાયો.
હા, હાલો હાલો, મારે લાવો. તો મારે અહીંયા ને ચણિયા લાવવા
અહીંયા જ લાવવાના.
હા, તો મને એક નંબર ત્રણ નંબરના ચણિયા અસલ લેવડાવી દો,
હમ.
હા,
બરોબર ને? આમ અહીંયા જઈએ ને આપણે એક
ચતુરભાઈ, તમને કહું, હું ટોટલ માલ હું અહીંયા લાયો હું, દવા હું અહીંયા લાયો હું, બિયારણ અહીંયા લાયો હું, બધું તમને અહીંયા લાયો હું.
મને તો એવું કીધું કે તારી તુર અસલ મારી જેવી થઈ જશે.
એવું તો મારે ચણિયા કેવા થાય?
હા, એક નંબર.
એક નંબર. મારે 5 ગામ જણાવવા આપવાના હે.
તો બસ, તો મારે ચણિયા જ લેવા.
એક વખત મારી તમે તુવરું જોવા આવો, પછી તમને અંદાજ આવે કે ના કેવો માલ છે યાર.
હા, તો મારે કપા ભાગીને ભાવના ચણિયા લઈ તો હાલો, એક કોને બાઈક ચાલુ
ના, મને વિશ્વાસ છે.
ચાલો ભાઈ.
ચતુરભાઈ, આપણે આ નકલંગ હોટલની સામે કોટેશ્વર એગ્રો સેન્ટરમાં આવી ગયા.
હો,
આરી એગ્રો સેન્ટર એમ ને?
આવી એગ્રો સેન્ટર.
આ શ્રી કોટેશ્વર એગ્રો સેન્ટર આર્યું.
આપણે બે પાલનનું નતા, આપણે બે પાલનનું કહેતા હતા ને,
હા,
હા,
પાલનનું નહીં, આ રીત દવા.
ઘનશ્યામભાઈ અંદર એ, આપણે જઈને મળીએ.
હા, એ બની.
હાલો,
ચાલો,
હાલો હાલો.
તમારા બધા નિરાકરણ થઈ જાય, તમારા પ્રશ્નનો હલ થઈ જાય.
મારે તો બીજો હારો જો એક જણાનો.
અરે તમે જો જી કોઈ. હાલો ઘનશ્યામભાઈ અંદર.
આવો.
નમસ્તે ઘનશ્યામભાઈ, નમસ્તે.
હા, નમસ્તે, આવો.
નમસ્તે.
બેહો આય, બેહો આય,
આવો, બેસો.
બેહો.
બેસો.
ઘનશ્યામભાઈ, આપણે હવે આ બેને કપા અને તુવર બે જતી રહી, બરોબર?
હા,
એટલે આપણે સારામાં સારી આપણે તમે મને દવા આપી ને એ રીતે જ આપણે દવા આપવાની હે, બરોબર?
કઈ વાંધો નહીં, મળી જશે તમને, કઈ વાંધો નહીં.
અમારે બધે મોલ કમ્પ્લીટ થવું જોઈએ એવી દવા આપો તમે.
કઈ વાંધો નહીં, સરસ તમને દવા આપી દઈએ, સારું રિઝલ્ટ મળે એવી.
હા, કોઈ વાત નહીં. અમારે ચણિયાનું બિયારણ લેવાનું છે અને તુવેરમાં દવા છાંટવાની, કપાસમાં અમારે કપાસ એ ખીલી જાય એવો.
કઈ વાંધો નહીં, ચણામાં તમને સારામાં સારું બિયારણ મળી છે. બોમ્બે સુપર, જ્યોતિ, રિમિક, બીજ નિગમ,
બધી દવા મળી જાય ટોટલ.
હા, બધી બધી
બધી જાત ચણા મળી જશે.
બધી દવા મળી જાય. ઉતારાની કોઈ બી દવા તમે માગો, વિકાસની કોઈ બી ખાતર, સિમેન્ટ રાખે,
બધું મળી જશે, ખાતર બિયારણ બધું તમામ મળી જશે.
સિમેન્ટ મળી રહે અહીંયાથી તમને, રેતી મળી રહે. મકાન ચણાવવા માટે કોઈ બી વસ્તુ તમારે જોઈએ, સિમેન્ટ, રેતી, કપચી, બેલા, ઈંટો, ટોટલી વસ્તુ અહીંયા મળે ને ઘનશ્યામભાઈ?
સિમેન્ટ, હા, તમને સિમેન્ટ, રેતી, કપચી, લોખંડ અહીંયાથી વેલા બધું મળી જશે. અને દવાની દુકાનમાં બધી દવા પ્રોડક્ટ બધી મળી જશે, સારી કંપની, સ્ટાન્ડર્ડ કંપની,
બરાબર.
બતાવો ને
બિયારણ પણ સારું હશે.
તો અમને દવા બતાવી દો.
અમને દવા.
હા, ચાલો.
મને બીજો સારો સારો બતાવજો.
અરે હા,
ચલો સ્ટાર્ટ.
ભલા આપણે જોઈ લઈએ.
હા, આપણે જોઈ લઈએ તમને.
ઘનશ્યામભાઈ, હા, મેં તમને જે જે ક્વોલિટી હોય બિયારણની, જે રીતનું હોય એ બધી સમજાવી દઉં.
આવો.
બિયારણમાં આપણે બીજ નિગમનું જીરું છે, કસ્તુરીનું, રેમિકનું છે, જ્યોતિનું છે, સૂર્યા બીજ છે, પછી અજમો છે, જયવીરનો, સોનાલિકાનો હોય, પછી રાયડું હોય અને સવા છે, ચણા દફતરીના છે, પછી ઘઉંમાં 5-6 વેરાયટી છે, પછી ફાટા ગંધક, ખોળ, પછી દવા આપણે બધી સારી કંપનીની છે, એલિયટ, કાસુબી, ટાટાની. અને આ સ્પેશિયલ એક ફ્લાવરિંગ માટે છે, તુવેર, જીરું, ચણા માટે ફ્લાવરિંગ માટે ગ્રોવર છે, પ્લાન્ટ ગ્રોથ સારો કરે ઝાડ એના માટે.
હા, તમારે તુવેરું નાની છે ને મનસુખભાઈ, એના માટેની દવા છે.
ના.
તુવેરમાં આ ગ્રોથ સારો કરશે.
હા, અમારે તુવેરમાં
આ મેં આજ વાપરી તાણે આરી, મેં આરી જ વાપરી હતી આરી.
આ રીત ઠીક ભાઈ, મને આ રીત લેવા જો એક નંબર ક્વોલિટી.
હા, એ જ લઈ લો તમે, એક નંબર ક્વોલિટી.
તમે આરી દવા વાપરી હતી તો બસ, તો અમને આરી દવા આપી દો.
હા, અમે આરી જ વાપરી છે.
કઈ વાંધો નહીં.
આ રીત.
અને ફંગીસાઇડમાં પણ સારા બધા છે સ્ટાન્ડર્ડ કંપનીના ફૂગનાશકો. અને ખડ માટેની પણ આપણે દવા છે, જીરા માટે ટાટા પેનિડા, પછી ઇન્ડોફિલની ઓક્સી ગોલ્ડ. અને પટ આપવા માટે પણ બીએસએફનું છે, જીરા ચણામાં બિયારણમાં પટ આપવા માટે બીએસએફનું સિસ્ટમેટ સિમેન્ટાનું ઓક્સિજન.
અને ચણાનો ચિયો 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 ચિયો.
ચણામાં
મારે ઓલો કપા થોડોક નાના નાનો હોય ને એ ભાગી નાખવાનો, ચણિયા વાપા છે, એ સારી ક્વોલિટી દેખાડો.
કઈ વાંધો નહીં. ચણા માટે આપણે એક જૈવિકના છે, પછી એક બોમ્બે સુપર છે, બોમ્બે સુપરના છે, પછી બીજા દફતરીના ચણા છે, રેમિકના અને જ્યોતિના ચણા છે.
હા હા, જે તમે
5-6 વેરાયટી આપણે ત્યાં ચણાની છે. એ આ બધા ચણા છે. આ બોમ્બે સુપર છે, આ જ્યોતિના ચણા છે, પછી આ જયવીરના ચણા છે.
આ ચણિયા છે.
બસ આ 4-5 વેરાયટી સારી કંપનીની વેરાયટી છે.
સારી ગમે ચણિયા સરસ થાય ને એકદમ.
અને ચણા બીજ નિગમના પણ છે, સારા ચણા છે.
બરાબર, કોઈ વાંધો નહીં.
અને
મારે ચણિયા લેવાના છે અને બીજી તુવેરમાં દવા છાંટવાની છે.
મારે તુવેરની દવા લેવાની હું દવા લેવાની.
તારે તુવેરની દવા લેવાની, મારે ચણિયાનું બિયારણ
અલ્યા, મેં કીધું ને તુવરની તમ તારે આ ગ્રોવર એક નંબર આવે.
બસ હવે તો તુવરમાં ગ્રોવર પ્લાન્ટ ગ્રોથ માટે સારી અને ફ્લાવરિંગ માટે ઇજીસ્ટીમ પણ બહુ મસ્ત સારું કામ કરે છે.
યાર હું.
એ જ્યારે ફાલ આવે ને ત્યારે એની જરૂર પડે, જ્યારે ફાલ આવે ને ત્યારે એની જરૂર
ના.
અને ફંગીસાઇડમાં બધા એન્ટ્રાકોલ, સાપ પાવડર, ઇન્ડોફિલ બધું સારી સ્ટાન્ડર્ડ કંપનીનું છે.
પડે.
આપણે ત્યાં ધાનુકાનું અને સાપને ફંગીસાઇડમાં પણ સારા છે બધા. અને માઇક્રોન્યુટ્રન પણ છે, ન્યુટ્રીબિલ, પછી આ બિયારણમાં બધું છે.
કોઈ વાંધો નહીં.
અને આ ગ્રેન્યુલ ગ્રોવર એક સારી કંપની છે, આ પાયામાં મૂળમાં નાખવા માટે, પ્લાન્ટ ગ્રોથ કરવા માટે. પછી આપણા ઘઉંનું બિયારણ છે, ઘઉં આ મહેકના છે, પછી એક આ
ઘઉંમાં કેવો ભાવ એ કહી દેજો એમને.
જ્યોતિના છે અને રેમિકના. આ આપણે 40 કિલોના સુપરની ધાણી, બોમ્બે સુપરના ચણા, ગુજરાત બીજ નિગમના ચણા, જીરું, ઘઉં બધું અહીંયા તમને સારો ક્વોલિટીનો બીજવાળો મળી રહેશે.
બરોબર.
ના ભાઈ, તમે મને પેલા સિમેન્ટ અને રેતી ને એવું.
પછી ખાતર પાયા માટે પણ સારા. હા, ચલો બતાવું તમને.
તો
આપણે ત્યાં
હા, અહીંયા
એ બતાવી દો.
રેતી, કપચી, સિમેન્ટ,
અમારે મકાનનું કામ ચાલુ તો સિમેન્ટ બીમેન્ટ બધું અહીં મળી જાય ને?
અરે હા હા, બધું મળી જશે.
હા, તો દેખાડી દો અમને.
અલ્ટ્રાટેક, અંબુજા, હાઈબોન્ડ બધા પ્રકારની સિમેન્ટ અહીંયા તમને વ્યાજબી ભાવે મળી જશે.
આ તો ધાબુ ભરવાની જ હશે ને?
હા હા, ધાબુ ભરવાની છે. પ્લસ છે આ અદાણી છે, ઓપીસી અને એક હાઈબોન્ડ છે અને અલ્ટ્રાટેકની પણ સિમેન્ટ મળી જશે. આપણે જે ઓર્ડર પ્રમાણે લાવી જશું.
તો આપણે ત્યાં બધા પ્રકારની સિમેન્ટ રાખો એમ ને?
બધી ટોટલ અલ્ટ્રાટેક, અંબુજા, હાઈબોન્ડ, અંબુજા કવચ, સુપર બધી ક્વોલિટીની મળશે સિમેન્ટ.
પ્લસ. બરોબર. અને રેતી, કપચી બધું.
હા, રેત મળી જશે, સિમેન્ટ મળી જશે, કપચી મળી જશે, ઈંટો મળી જશે, બેલા મળી જશે. તમે ચલો બતાવો સિમેન્ટની ક્વોલિટી, ઈંટાની ક્વોલિટી.
હવે આ બેલા છે ને, તો બેલામાં શું બધી ક્વોલિટી મળી જાય?
હા, બેલા છે. બેલા અલગ અલગ 4-5 પ્રકારના નાની મોટી સાઈઝના તમને મળી જશે અને અલગ અલગ ભાવના છે.
હા,
આ આપણે અહીંયા પડતા 47 રૂપિયા પડશે.
બરાબર.
બરાબર, બેલા મળશે.
પછી એમાં સાઈઝ અલગ અલગ આવે છે, એ પણ બધું જ મળી જશે. બેલા અલગ અલગ. આપણે અહીંયા ચાર પાંચ બધી અલગ અલગ તે માગો એ મળી જશે. SMB, MDS.
આ MDS ને?
હા, MDS, SMB અલગ ગમે તમે કોઈ બી ઈંટો માગો એ અહીંયા મળી જશે આજે સ્ટોકમાં.
રેતી પણ એક નંબર છે હો.
એક નંબર રેતી એ.
હા હા, ક્વોલિટી બધી પ્રકારની સારી હો, ક્વોલિટી બધા ગમે.
બનાસની એક નંબર બનાસની રેતી. હે, ક્વોલિટી એટલે આમાં એક કાંકરો ના આવે, બનાસની રેત આવે અને ખાર પણ ના આવે.
ના, રેતી, કપચી, સિમેન્ટ, બેલા, ઇટારીઓ બધું સારું.
બધું ટોટલી વસ્તુ અહીંયા મળી રહે.
ના ના, વસ્તુ સારી છે બધી.
ક્વોલિટી.
એટલે ઘનશ્યામભાઈ, તમે બધું કીધું જ ખરી, પણ આ લોકેશન તો કહો.
આપણું લોકેશન એગ્રોનું વરમોર બસ સ્ટેન્ડ, નકલંગ હોટલની સામે, શ્રી કોટેશ્વર.
બરોબર. હા હા.
મારે ઓલા 3 નંબર ચણિયા લેવાના હતા.
તો આપણે આ બોમ્બે સુપરના લઈ જાઓ, સારામાં સારી ક્વોલિટી.
સારામાં સારી ક્વોલિટી ને?
હા,
હા, તો 3 નંબર હું લઈ લઉં, બરાબર?
તુવેર માટે સારી સારું
ગ્રોવર એક નંબર.
એક નંબર.
હા, મારામાં આવી જ નાખી તમ તારે યાર.
આ રીતે
અમને એ જ આપી હતી.
એ હા, અરે અરે અરે.
એવું.
હા હા, અહીંયા અંગત આ ગ્રોવર એમનું એક લીંબોડીનો ખોળ છે.
એટલે એની યાર બીજું કઈ શું હે? લીંબુડીનો ખોળ હે?
આ લીંબુડાનો ખોળ અંદર નાખવાનો ચણિયા સાથે
પાયા માટે, પાયા માટે સારામાં સારું.
ઉપડે.
અને સાથે આ એક જ નકલી દવા છે.
હા,
એક નંબર આવે ને.
એક નંબર આ તુવેરો માટે.
અલ્યા, ચિંતા ના કરશો, આ મેં આજ નાખી.
ભૈયા ઉતરી જાય છે, તુવેર ઉતરી જાય જોઈ તમે?
અને આ તમે પણ મારી તુવર જોઈને,
ના ઉતરે, ગેરંટી.
બે
મારી તુવર જોઈને તમે, હા બસ એની પર વિશ્વાસ છે કે નહીં?
મારી તું જોઈ હતી
હા, રેડી થઈ જાય, તમ તારે ચિંતા ના કરશો. હા,
તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય
તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરતા જાજો.